યાગાદિકે ચ કર્તવ્યે સિદ્ધાંતં સંપ્રદાયિકમ્. અનુસૃત્ય હિ કર્તવ્યં હિંસારહિતમેવ તત્. યાગાદિ કરવાના થાય ત્યારે સંપ્રદાયના સિદ્ધાંતને અનુસરીને હિંસારહિત જ કરવા. મત્વાપી યજ્ઞશેષં ચ વાપી દેવનિવેદિતમ્. માંસં કદાપી ભક્ષ્યં ન સત્સંગમાશ્રિતૈર્જનૈઃ. યજ્ઞનો શેષ ગણીને કે પછી દેવતાના નૈવેદ્ય રૂપે પણ સત્સંગીઓએ ક્યારેય માંસ ન જ ખાવું. કસ્યાપી તાડनं નૈવ કરણીયં કદાચન. અપશબ્દાપમાનાદિ સૂક્ષ્મહિંસાપી નૈવ ચ. કોઈનું તાડન ક્યારેય ન કરવું, અપશબ્દો કહેવા, અપમાન કરવું ઇત્યાદિ કોઈ પણ પ્રકારે સૂક્ષ્મ હિંસા પણ ન કરવી. સત્તાકીર્તિધનદ્રવ્ય સ્ત્રીપુરુષાદિપ્રાપ્તયે. માનેર્ષ્યાક્રોધસ્વાપી હિંસાં નૈવ સમાચરેત્. ધન, સત્તા, કીર્તિ, સ્ત્રી, પુરુષ ઇત્યાદિની પ્રાપ્તિને અર્થે પણ માન, ઈર્ષ્યા કે ક્રોધે કરીને પણ હિંસા ન કરવી. મનસા વચસા વાપી કર્મણા હિંસને કૃતે. તત્સ્થિતો દુખ્યતે નૂનં સ્વામિનારાયણો હરિ. મને કરીને, વચને કરીને કે કર્મે કરીને હિંસા કરવાથી તેનામાં રહેલા સ્વામિનારાયણ ભગવાન દુખાય છે.